નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ બારસો સોળથી બારસો છપ્પન, સમી બારસો પાંત્રીસથી બારસો પાંત્રીસ, પાટડી બારસો બાવીસથી બારસો અઠ્યાવીસ, ભચાઉ બારસો એકવીસથી બારસો ઓગણચાલીસ, જેતપુર અગિયારસોથી બારસો, સાવરકુંડલા એક હજાર પચીસથી અગિયારસો પંચોતેર, ધાંગધ્રા બારસો તેત્રીસથી બારસો ચાલીસ, મોરબી અગિયારસો નેવુંથી બારસો ચાર, દહેગામ બારસો દસથી બારસો ત્રીસ, રખિયાલ અગિયારસો નેવુંથી બારસો, બાવળા અગિયારસો એકાવનથી બારસો ચાલીસ, રાજકોટ અગિયારસો સાઠથી બારસો ચોવીસ, તલોદ બારસો ચાલીસથી બારસો ચુમ્માલીસ, હળવદ બારસો વીસથી બારસો ત્રેપન, કલોલ બારસો સત્યાવીસથી બારસો ચોપન, વાંકાનેર અગિયારસો સડસઠથી અગિયારસો સડસઠ, બહુચરાજી બારસો ચાલીસથી બારસો એકાવન, અમરેલી અગિયારસો પંદરથી બારસો નવ, સિદ્ધપુર બારસો દસથી બારસો ત્રેપન, ડીસા બારસો એકવીસથી બારસો સુડતાલીસ, ધારી અગિયારસો છપ્પનથી અગિયારસો છપ્પન, જસદણ અગિયારસો ચાલીસથી અગિયારસો ચાલીસ, ખેડબ્રહ્મા બારસો પચીસથી બારસો પાંત્રીસ, હિંમતનગર બારસોથી બારસો પાંત્રીસ, પ્રાંતિજ બારસો વીસથી બારસો સાઠ, ધાનેરા બારસો ત્રીસથી બારસો ત્રેપન, હારીજ બારસો અઢારથી બારસો છપ્પન, લાખણી બારસો છેતાલીસથી બારસો ચોપન, જુનાગઢ એક હજાર એંસીથી અગિયારસો બ્યાસી, દાહોદ અગિયારસો ચાલીસથી અગિયારસો સાઠ, મહેસાણા અગિયારસો પચાસથી બારસો બાસઠ, આંબલિયાસણ બારસો છવ્વીસથી બારસો પાંત્રીસ, વિજાપુર બારસો અડતાલીસથી બારસો ચોસઠ, કુકરવાડા બારસો એકતાલીસથી બારસો સુડતાલીસ, જામનગર અગિયારસો પચાસથી બારસો બ્યાસી, થરાદ બારસો એકત્રીસથી બારસો એકોતેર, રાહ બારસો પાંચથી બારસો ચાલીસ, દિયોદર બારસો ત્રીસથી બારસો પચાસ, વારાહી બારસો ત્રીસથી બારસો સાડત્રીસ, માણસા બારસો ત્રીસથી બારસો ત્રેસઠ, અંજાર બારસો પંદરથી બારસો બેતાલીસ, પાલનપુર બારસો ચાલીસથી બારસો પિસ્તાલીસ, થરા બારસો પાંત્રીસથી બારસો અઠ્ઠાવન, ભુજ બારસો પચીસથી બારસો પચીસ, નેનાવા બારસોથી બારસો પંચાવન, ચાણસ્મા બારસો સત્યાવીસથી બારસો સત્યાવીસ, વિસનગર બારસો એકથી બારસો પાસઠ, ઉનાવા બારસો ઓગણત્રીસથી બારસો ચોર્યાસી, ગોંડલ એક હજાર એકતાલીસથી બારસો છવ્વીસ, ભીલડી બારસો વીસથી બારસો એકતાલીસ, જોટાણા બારસો સાડત્રીસથી બારસો સાડત્રીસ, રાધનપુર બારસો ત્રીસથી બારસો ચોપન, પાટણ બારસોથી બારસો પાસઠ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.